સાંતલપુર તાલુકો, સાંતલપુર મુકામે ગાડી સળગી છે, ગેસની ભરેલી. જોઈ શકો છો, સાંતલપુરનું પુલિયું છે અને અહીંયા સાંતલપુર છે. આ સાંતલપુર સિટી લાગે અને આ બ્રિજ છે, બ્રિજ ઉપર ગાડી સળગેલી છે. તરત મેં ફાયર બ્રિગેડને જાણ કરેલી તો હજુ ફાયર બ્રિગેડ આવ્યું નથી. ગાડી આખી સળગી જેવા આવી. 5-10 મિનિટ પહેલાં મેં જાણ કરેલી છે. પોલીસનો સ્ટાફ તરત આવી ગયો, પરંતુ હજુ સુધી લાઈવ બંબો આવેલો નથી. ફાયર બ્રિગેડની ટીમ હજી નથી આવી. જોઈએ છીએ આપણે, થોડી થોડી વારે ગાડીના ટાયર તૂટે છે. આ ડ્રાઈવર છે. ગાડી સળગી. ગાડી સળગી એનું મેઇન કારણ ટાયર ફૂટવાનું છે અને ટાયર પણ થોડું ખરાબ હતું ડ્રાઈવરનું, એવું કેવું થાય છે. જોઈ શકો છો, હવે ફાયર બ્રિગેડની ટીમ આવી છે. લગભગ 20 મિનિટ થઈ ગઈ આ ગાડી સળગી એને. પોલીસનો સ્ટાફ
25 મિનિટ, 20 મિનિટ ઉપર થઈ ગાડી.
25 મિનિટ ઉપર થવા આવ્યું છે.
25 મિનિટ નહીં, રસ્તા ખરાબ છે, રસ્તાના કારણે જે થયું ને એ બધું રસ્તાના કારણે થયું.
આજે આ અહીંયા જે લોકો છે એ બધાનું એવું કેવું છે કે અહીંયા રસ્તો તૂટેલો છે, એના કારણે ટાયર તૂટ્યું અને હા,
રસ્તો હમો કરવાનું કેટલી વાર કીધું, હજી એવું નહીં પરિસ્થિતિમાં છે.
25 મિનિટ થઈ ત્યારે લાય બંબો ફાયર બ્રિગેડની ટીમ આવી છે. જ્યારે પોલીસ
ટોલ ટેક્સ લઈ લે, રસ્તા હમા થતા નથી.
કશું થતું જ નથી.
જોઈ શકો છો ને તમે,
હાલો મીના બોલ.
હવે આ રસ્તો કોના કારણે બેકાર છે એ બધું હવે જાણવાનો વિષય છે. પરંતુ 25 મિનિટ 30 મિનિટ જેવું થયું ત્યારે આ ગાડી આવી છે ફાયર બ્રિગેડની, અને જ્યારે પોલીસનો સ્ટાફ ફક્ત 2-3 મિનિટમાં જ પહોંચી આવ્યો હતો. અને એટલી આ એક સેન્સિટિવ એરિયા છે કે નીચે સિટી લાગે છે, આજુબાજુમાં જુઓ ગામ છે બધા, આ બાજુમાં બધા રહેણાંક વિસ્તાર છે અને એક જેટ પુલની ઉપર ગાડી પડી છે. કદાચ એ સળગીને એની અંદર બ્લાસ્ટ થયો તો સીધો નીચે માણસો છે, નીચે રહેણાંક એરિયા છે
પુલે તૂટું તૂટું એમ હે,
અને પુલ પણ એટલો જે બ્રિજ છે ને એ પણ તૂટેલો જ છે.
નીચેથી આ ખકડી ગયો હે પુલ આખો. બોલે તો ઢેલો ટાયર નીચેથી માજો લીયો ઢેલો.
આ ગાડીનો કંડક્ટર છે.
બોલો, હું હામું જતો હતો.
ક્યાં હુઆ થા?
क्या हुआ था?
હે?
हाँ, टायर कैसे फटा? रास्ता खराब था थोड़ा भी।
खराब था, टायर फट गया।
हाँ, इनका कहना है कि रास्ता भी खराब था इसलिए टायर फटा है। તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિક ભેગી થઈ ચૂકી છે અને હાઈવે આખો બ્લોક કરી દેવામાં આવ્યો છે. અહીંયા સિટી એરિયા છે બધો જ, નીચેથી ગાડીઓ ડ્રાઈવર કરવામાં આવી છે અહીંયાથી. હજુ સુધી કોઈ પત્રકાર નથી આવ્યો. આટલો બધો પબ્લિક ભેગી થઈ છે, હજી સુધી કોઈ પત્રકાર નથી આવ્યો. જોઈ શકો છો લાઈવ અંબાનું પાણી પણ એટલે સુધી નથી પહોંચતું અને શાયદ હવે બ્લાસ્ટ થવાની તૈયારીમાં છે. આપણી સાથે મા આશાપુરા ન્યૂઝના પત્રકાર આપણી સાથે જોડાયા છે, એમને પૂછીએ. બાપુ, આ ટાયર ફૂટ્યું એના કારણે, હું લાઈવ હતો ને જોતો હતો, તો આ ટાયર ફૂટ્યું એના કારણે એક્સિડન્ટ થયો છે અને આ ગાડી નીચે પડતા પડતા રહી ગઈ છે. નીચે સેન્સિટિવ એરિયા છે, ગ્રામીણ એરિયા છે, નીચે લોકો રહે છે, પોતાના મકાન છે ક્યાંક ને ક્યાંક. તમે શું કહેવા માંગો છો આના વિશે?
તમારી વાત સાચી છે. આ મેન તો રોડની જ બેદરકારી છે. રોડના કારણે રોડના અવાકા વાવાના કેટલી વાર અકસ્માત થાય છે. રોડની મેં પણ કેટલી વાર ન્યૂઝ છાપ્યા છે રોડ વિશે, પણ આ લોકો નથી ગટર વિશે કરતા, નથી આના વિશે કરતા.
હા હા
આ ખાડાના કારણે આ લોકો આવું થાય.
હા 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 અને ત્યાં લગભગ બ્રિજ પણ તૂટેલો છે, જે જગ્યાએ ગાડી પડેલી છે.
આ બ્રિજ તૂટેલો છે, બ્રિજ તૂટેલો છે, એના કારણે આવું થાય.
હા, અચ્છા અચ્છા અચ્છા.
અહીંયા તૂટેલો છે, આપણે આગળ જઈએ ને અહીંયા પણ તૂટેલો છે. અહીંયા તમે ક્યાંક ને ક્યાંક ને આવના પ્રોબ્લેમ થતા જ હોય છે.
ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ફાયર બ્રિગેડની પણ થોડી બેદરકારી હોઈ શકે, કારણ કે પોલીસનો સ્ટાફ ફક્ત 2 મિનિટમાં જ પહોંચી આવ્યો હતો આ ગાડી સળગી એટલે, અને ફાયર બ્રિગેડની ટીમ હવે 30 મિનિટે આવી.
હા, આ તો ફાયર બ્રિગેડ તો શું છે, એ કંપની પ્રાઇવેટ કંપની છે, તો એ પ્રાઇવેટ કંપની વાળો છે, તો એમાં આપણે કાંઈ કહી ના શકીએ.
અચ્છા અચ્છા,
એ આવે એ સારું કહેવાય કે આવે છે એ.
બરાબર બરાબર, ઓકે, બરાબર બરાબર બરાબર. અચ્છા, તો જોઈ શકો છો અહીંયા ક્યાંક ને ક્યાંક પોલીસનો સ્ટાફ ટાઈમસર પહોંચ્યો છે, પરંતુ આની ઉપર હવે કંટ્રોલ મેળવવો બહુ મુશ્કેલ છે. હવે એ ટેન્કરમાં કોઈ જગ્યાએથી લીકેજ નથી અને બ્લાસ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. લાઈવ મારી નજર સામે આ ટાયર તૂટ્યું છે અને હવે એ ગાડીની બ્લાસ્ટ થવાની તૈયારી છે. ડ્રાઈવર અને કંડક્ટર બંને સુરક્ષિત છે. જોઈ શકો છો પાણી નાખવાની કોશિશ થઈ રહી છે, પણ હજી સુધી એનો આગ ઉપર કંટ્રોલ મેળવવામાં આવ્યો નથી. એક એક કરીને બધા ટાયર તૂટી ગયા હતા. ફરી એકવાર બતાવું, અહીંયા જો આ ગાડીઓની લાઈન લાગી છે. અત્યારે બધી ગાડીઓ આ બાજુથી નીકળે છે, આ બાજુ નીચે રોડ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે અને બધો સેન્સિટિવ એરિયા છે. અહીંયા લોકો રહે છે, રહેણાંક એરિયા છે, સિટી એરિયા છે. જે જગ્યાએ ગાડી સળગે છે એની બાજુમાં બધે રહેણાંક એરિયા છે, લોકો રહે છે. ને એક ચટ નીચે તમે જોઈ શકો છો, હાલ પણ માણસો ફરે છે એ ગાડીની નીચે, જોઈ શકો છો તમે. જે જગ્યાએ ગાડી પડી છે ને ત્યાં પુલ પણ તૂટેલો છે. જો એ ગાડીનો બ્લાસ્ટ થયો તો પુલ સીધો નીચે જવાનો. માહિતી છે કે આ ગાડીમાં અત્યારે હાલ ગેસ ભરેલો નથી, લિક્વિડ.
ગેસ ભરેલો ના હોય કે ભરેલો હોય, ગેસ ખાલી પણ હોય ને તો પણ એના અંદર બ્લાસ્ટ થવાના ચાન્સીસ હોતા હોય, અંદર ગેસ રહી જતો હોય, એને ઓક્સિજનની થોડી પણ માત્રા મળે તો આ કોઈ વાલ લીકેજ હોય ને અંદરથી તો પણ આ ભયંકર પરિસ્થિતિ સર્જી શકે.
હમ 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 અને કદાચ તો આ તો ઠીક છે, હજી આજુબાજુમાં વસ્તીનો એરિયા છે, રહેણાંક એરિયા, કદાચ આ ફાટ્યો નથી, ફાટ્યો હોય તો આની પરિસ્થિતિ આજુબાજુમાં કેટલા વિસ્તારમાં જોવા મળે?
બોમ્બ જેમ બ્લાસ્ટ થાય ને એવો જ બ્લાસ્ટ થાય. બહુ બહુ વિસ્તારમાં આજુબાજુના 3 કિલોમીટરના ઘેરાને આ અસર કરી શકે.
તમે જોઈ શકો છો અહીંયા લગભગ 1થી 2 કિલોમીટર, 3 કિલોમીટર જેવી લાઈન લાગેલી છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. આ જોઈ શકો છો અહીંયાથી ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. આ જે ગાડી છે ફાયર બ્રિગેડની, આ 3 વખત ભરવા ગઈ.
શાયદ 3થી 4 કિલોમીટર ઉપર ટ્રાફિક થઈ ગયો છે. મેન કંડલા હાઈવે છે અને સિટી પણ છે, સાંતલપુર સિટી વચ્ચોવચ્ચ આ બ્રિજ આવેલો છે અને બ્રિજની ઉપર ગાડી સળગી છે. આ ફાયર બ્રિગેડની બીજી ગાડી પણ આવી છે. 1 કલાક થવા આવ્યો ત્યારે બીજી ગાડી આવી છે. ક્યાંક ને ક્યાંક રોડ પણ અહીંયા આ પુલિયા ઉપર ખરાબ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, સામે ગાડી સળગેલી છે. આ બાજુ પણ રહેણાંક વિસ્તાર છે અને આ બાજુ પણ રહેણાંક વિસ્તાર છે, લોકો રહે છે. વચ્ચે બ્રિજ આવેલો છે અને સાંતલપુર 0 કિલોમીટર જોઈ લો. આ સાંતલપુર. આ જગ્યાએ ગાડીનું ટાયર તૂટેલું, અહીંયા તૂટેલું ગાડીનું ટાયર સૌ પ્રથમ, અને પછી ત્યારબાદ ગાડી આમાં અથડાયેલી અને આમાં અથડાઈ અને ત્યારબાદ આ બાજુ ગયેલી, પણ પરંતુ ડ્રાઈવરે પૂરેપૂરો કંટ્રોલ કરતાં ગાડી કંટ્રોલ થઈ ગયેલી. તમે જોઈ શકો છો, આ જગ્યાએ ગાડી અથડાયેલી હતી. એટલે ક્યાંક ને ક્યાંક ટાયરની મેન જિમ્મેદારી, ક્યાંક ને ક્યાંક ટાયર તૂટવાના કારણે આ બનાવ બન્યો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે અહીંયા રોડ કોઈ ખરાબ નથી, આટલામાં રોડ તો સારો જ છે, આટલામાં રોડ સારો છે, પણ ટાયર તૂટ્યું એના કારણે આ એક્સિડન્ટ થયેલો છે. અને બીજી એક ગાડી એની પાછળ છે, તમે જોઈ શકો છો. શરૂઆતમાં કારણ એવું બતાવતા હતા ડ્રાઈવર કે રોડ ખરાબ છે, પરંતુ રોડ તો ખરાબ છે, પણ જે જગ્યાએ ટાયર ફૂટ્યું એ જગ્યાએ રોડ ખરાબ નથી. તમે જોઈ શકો છો, અહીંયા હજુ સુધી 1 કલાક થવા આવ્યો, 1 કલાક 1.5 કલાક થવા આવ્યો, હજી સુધી આ ઇન્ડિયન ગેસ, ઇન્ડિયન ઓઇલનું કંઈક ટેન્કર છે, ઇન્ડિયન ગેસનું. હવે પૂરેપૂરો કંટ્રોલ આ ગાડી ઉપર, ટેન્કર ઉપર, આગ ઉપર મેળવી લેવામાં આવ્યો છે અને હજી સુધી ફાયર બ્રિગેડની ટીમ ઠંડુ પાડવાની કોશિશ કરી રહી છે. તમે જોઈ શકો છો, જે જગ્યાએ ટેન્કર પડ્યું છે એની પાછળ એકદમ રહેણાંક વિસ્તાર છે, અહીંયા લોકો રહે છે. જોઈ શકો છો, ઇન્ડિયનનો ગેસનું ટેન્કર છે આખે આખું. કોઈ જાનહાનિ થયેલી નથી.